નમસ્કાર ખેડૂત મિત્રો, હું Ravi Chauhan, ICL એટલે કે ઈઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીમાંથી આવું છું. મિત્રો, સૌ પ્રથમ તો આ યુટ્યુબ ચેનલમાં તમારા સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે દરેક વિડીયોમાં એવી વાત કરતા હોઈએ છીએ કે કોઈ પણ પાક હોય એને તત્વોની જરૂરિયાત હોય છે, ખાતરની જરૂરિયાત હોતી નથી. અને આ વાતને સાબિત કરવા માટે અમે ઘણા બધા ખેડૂતોના જુદા જુદા પાકમાં તમારી સમક્ષ નાના નાના જે કંઈ અનુભવો છે એ શેર કરતા હોઈએ છીએ. તો મિત્રો, આવો જ એક અનુભવ સમઢિયાળા ગામ, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ, એના એક યુવા પ્રગતિશીલ ખેડૂત છે ભાવેશભાઈ ચમનભાઈ માથુકિયા, કે જેને એના તરબૂચના પાકની અંદર ICL ના શરૂઆતના ગ્રેડનો ઉપયોગ કર્યો છે.
જમનભાઈ
અને ભાવેશભાઈ, આપણે જ્યારે સંપર્ક થયો ત્યારે કેટલા દિવસના તરબૂચ થયા હતા?
હા, ત્યારે 25 દિવસના.
25 દિવસના થયા હતા. પછી તમે ICL ની ટ્રીટમેન્ટ ચાલુ કરી, બરાબર છે?
ચાલુ કરી. હા,
તો શરૂઆતમાં કયો ગ્રેડ વાપરો એ કઈ યાદ છે?
આપણે 19 19.
19 19 આપ્યું હતું.
હા,
એ એક વીઘામાં કેટલું આપ્યું હતું?
આપણે એક વીઘામાં 1 કિલો.
એક વીઘામાં 1 કિલો, એટલે આ ટોટલ 5 વીઘાનો પ્લોટ છે, બરાબર છે?
હા, 5 વીઘાનો પ્લોટ છે. હા,
ઓકે, એના પછી કયો ગ્રેડ આપ્યો હતો?
પાછું 19 19 જ આપ્યો હતો.
પાછો 19 19 આપ્યો, બરાબર છે.
એ વીઘામાં 1 કિલો,
એ કેટલા દિવસનું અંતર હતું?
2 દિવસમાં.
2 દિવસનું. એના પછીનો ગ્રેડ
એના પછીનો 13 40 13.
13 40 13.
હા
અને બીજો તમે ICL ના કોઈ ગ્રેડનો સ્પ્રે કરેલો છે ઉપરથી?
હા, ટાટરનો અને ઝીંકનો સ્પ્રે કરેલો છે.
સ્પ્રે કરેલો છે.
હા,
તો મિત્રો, ભાવેશભાઈને અમે શરૂઆતમાં 19 19 અપાવેલું છે, એના પછી 13 40 13 અપાવેલું છે, સ્ટાર્ટર અને ઝીંક એનો સ્પ્રે કરાવેલો છે અને થોડુંક પાણીનું મેનેજમેન્ટ કરાવેલું છે. ભાવેશભાઈ આખે આખી જે કંઈ હવેની ટ્રીટમેન્ટ છે ICL ની, અમારી જે ન્યુટ્રીયન્ટ બેઝ જે કંઈ ટ્રીટમેન્ટ છે એનો ફોલો કરશે અને એના જે કંઈ અનુભવ છે એ પણ અમે તમને ધીમે ધીમે શેર કરશું. તો કેટલા દિવસમાં તમને સારામાં સારો ગ્રોથ મળ્યો આ?
8 દિવસમાં.
8 દિવસમાં.
હા,
8 દિવસ પહેલાની સાઈઝ કેવડી હતી અંદાજે?
8 દિવસ પહેલા 5-6 પાંદે જ હતા.
5-6 પાંદે હતા.
હા
અને આ દર એક દિવસની એક દિવસે શેડ્યુલ જે કંઈ તમે ફોલો કર્યું એમાં તમને સંતોષ મળ્યો?
હા હા, બહુ સંતોષ મળ્યો.
સંતોષ મળ્યો.
હા,
તો તમે બતાવો કે કેટલો ગ્રોથ જોવા મળ્યો છે માત્ર ને માત્ર.
છોડ હતો.
હા હા,
આ બધો ગ્રોથ 8 દિવસનો હોય, બરાબર.
બરાબર છે,
તરબૂચ આ બધું 8 દિવસની અંદર ગ્રોથ મળેલો હોય.
બરાબર છે. અને મિત્રો, હજી આગળ જે કાંઈ અમારો 12 6 22 12 CaO calcium oxide વાળું જે ગ્રેડ છે એ છે, મેકફોસ પેકેસિડ 5234, બરાબર છે. બીજા ઘણા બધા જે કાંઈ ઉપરથી સ્પ્રે દેવાના છે, બુસ્ટર છે, ફ્રૂટ છે, પીકવણ છે, આ બધા પણ અમે ધીમે ધીમે એમને ટાઈમ પ્રમાણે અપાવશું.